સુરતના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે ચાલતા તપેલા ડાઇંગ મિલના કારણે વારંવાર તેના સ્થાનિકોને હેરાન પરેશાન થવું પડતું હોય છે તપેલા ડાઇંગ મિલ દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી રોડ રસ્તા તેમજ ડ્રેનેજમાં ઠાલવવામાં આવે છે જેના કારણે સ્થાનિકોને રોગચાળો થવાનો ભય રહેતો હોય છે ત્યારે આ મામલે તંત્ર એક્શનમાં આવતા આવી મિલો સામે કાર્યવાહી કરવામાં આવી છે ગેરકાયદેસર રીતે જેમાં સુરતના ઉધના અને લીંબાયત વિસ્તારમાં મળી કુલ સડસઠ જેટલી તપેલા ડાઈંગ મિલોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે આ બાબતે સુરત શહેર મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે આ મિલોની આસપાસના સ્થાનિકોને મિલો દ્વારા છોડવામાં આવતા કેમિકલ ગંદા પાણીના કારણે મુશ્કેલીઓ થતી હોય છે જેથી તેના આસપાસના સ્થાનિકોને વારંવાર આવા ગંદા પાણીમાંથી પસાર થવાની નોબત આવતી હોય છે સ્થાનિકોની વારંવાર આ બાબતે આવતી ફરિયાદોના આધારે સુરત શહેર મેયર દ્વારા આવી મિલોને સીલ મારવામાં આવી છે અને આગામી સમયમાં પણ જો કોઈ મિલ દ્વારા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે લિંબાયત અને ઉધના ઝોનમાં અત્યાર સુધીમાં સડસઠ જણને સીલ મારવામાં આવ્યા છે જે લોકો હમણાં થોડા દિવસ પૂર્વે મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોંગ ડ્રેનેજ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા ત્યારે એ પાણી ઉધના નવસારી રોડ પર આવ્યું અને જે તે ખૂબ જ હાનિકારક પાણી હતું જે લોકો જ્યારે પાણી ભરાણા હતા એક બે ફૂટ એમાંથી લોકો ચાલતા હતા ને એમાં ઘણી એલર્જી થાય એવું પાણી હતું જે શરીર માટે ખૂબ જ હાનિકારક પાણી હતું એવું અનટ્રીટેડ પાણી આ તપેલા ડાઈંગ અને ઘણી કેમિકલ ઇન્ડસ્ટ્રી છોડી રહ્યા હતા તે દિવસે હું અને ધારાસભ્યથી અને ઉધનાજનના અધિકારીઓ સ્થળ પર ગયા ને ત્યારે જ નક્કી કર્યું હતું મોન્સૂનનો મોન્સૂન જે રીતે જે રીતે પૂરું થાય અને તાત્કાલિક તેની પર ગંભીરતાથી લઈને આ વખતે મહાનગરપાલિકાએ તેની પણ એક્શન લીધી છે અને સડસઠ જેટલા યુનિટ પર અત્યારે સીલ માર્યા છે અને એવું પણ જાણવા મળ્યું છે અઠવાડિયા દસ દિવસ પછી આ જ તપેલા ડાઇંગ પાછી શરૂ કરી નાખે છે એટલે આ વખતે મહાનગરપાલિકા વોચ રાખી છે જે કોઈ તપેલા ડાઇંગ પાછું શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીઝ કરવામાં આવશે અને તેના પર કાયદેસરના પગલાં ભરીને એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે